હા, લાઈવ જ લાઈવ. બોલો. નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સાથી, આપનો દોસ્ત, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ રમેશ પરમાર.
સમગ્ર ગુજરાત ખળભળી ઉઠ્યું, સમગ્ર વિશ્વ ખળભળી ઉઠ્યું, સમગ્ર ભારત ખળભળી ઉઠ્યું અને સમગ્ર વિશ્વ અને ભારતને શોકજનક પરિસ્થિતિમાં ઊભી કરનાર આપ સર્વે દર્શક મિત્રોને ખબર જ છે કે 2 દિવસ પહેલા 2 જ મિનિટની અંદર ગુજરાતના અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું અને પ્લેન ક્રેશ થતાની સાથે જ 290 લોકોએ જ્યારે પોતાના પ્રાણ ગુમાવ્યા છે, ત્યારે ગુજરાતવાસી હોય, ભારતવાસી હોય, પોર્ટુગીઝ હોય કે બ્રિટનના 53 નાગરિકો હોય, ત્યારે અમારા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકો પણ બાકી નથી દર્શક મિત્રો. અને જંબુસર તાલુકાનું સારોદ ગામ અને કાવી અને ભરૂચના પણ યાત્રીઓ હતા, કમનસીબો હતા. આમોદ તાલુકાના સરભાણના પણ એક બેન હતા. ત્યારે અમારી કાનમ એક્સપ્રેસની ન્યૂઝની ટીમ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામ ખાતે દર્શક મિત્રો આવી પહોંચી છે. સમગ્ર સારોદ ગામ શોકથી જેને કહી શકાય કે વિદિત છે અને સમગ્ર સારોદમાં શોકની કાળીમા છવાઈ છે. એ 20થી 21 વર્ષનો ફૂટડો યુવાન જેને કહી શકાય કે ઇંગ્લેન્ડની ધરતી પર, લંડનની ધરતી પર પગ મૂકવાના જ્યારે સ્વપ્ન જોતો હતો અને સ્વપ્નને સાકાર કરવા માટે આ કમનસીબ યુવાન ભારતીય જનતા પાર્ટીના આગેવાન સલીમભાઈ ગડ્ડુ અને સલીમભાઈ ગડ્ડુના પુત્ર સાહિલ પટેલે જ્યારે પોતાના પ્રાણ ગુમાવ્યા છે અને સમગ્ર તાલુકો અને સારોદ ગામ જ્યારે શોકમય બન્યું છે દર્શક મિત્રો, ત્યારે થોડી જ ક્ષણોની અંદર આ સાહિલભાઈનો જે મૃતદેહ છે એ માદરે વતન આવી રહ્યો છે અને આ સારોદની ધરતી પર માદરે વતન જ્યારે આ મૃતદેહ આવી રહ્યો છે ત્યારે થોડી જ સમયની અંદર સારોદ ગામમાં આ ભાઈની ડેડ બોડી લઈ અને સરકારી અધિકારીઓ, વહીવટી તંત્ર, સારોદ ગામના આગેવાનો, સારોદ ગામની જનતા અહીંયા ઉપસ્થિત થઈ છે અને આ જે એક કમનસીબ જે યુવક છે એના ડેડ બોડીને જેને કહી શકાય કે અંતિમ વિધિ માટે, અંતિમ યાત્રા તરફ લઈ જવા માટે સમગ્ર ગામના આગેવાનો, ગ્રામજનો, સમગ્ર સારોદ ધ્રુસકે ચડ્યું છે અને સારોદની અંદર આજે અંતિમ યાત્રા નીકળવાની છે. તમામ ગ્રામજનો અહીંયા ઉપસ્થિત થયા છે. આ કાનમ એક્સપ્રેસના લાઈવ ડિજિટલ પ્લેટફોર્મ પર દર્શક મિત્રો આપ જોડાયા છે. લાઈવ દ્રશ્યો kanamexpress ન્યૂઝના માધ્યમથી આપણને સારોદ ગામેથી અંતિમ યાત્રા અને ડેડ બોડીના થોડી જ ક્ષણોમાં બતાવવા તરફ જઈ રહ્યો છું. ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે સારોદ ગામમાં જે મેદની છે, સારોદ ગામના લોકોની જે વેદના છે, જબરજસ્ત નવયુવાન જ્યારે ગામે ગુમાવ્યો હોય ત્યારે આનાથી દુઃખ, આનાથી વિશેષ દુઃખ કશું જ ન હોઈ શકે દર્શક મિત્રો. જેના દ્રશ્યો કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવો. આ જંબુસર તાલુકાનું સારોદ ગામ છે દર્શક મિત્રો. લગભગ જેને કહી શકાય કે વોરા પટેલ સમાજ, ઇસ્લામી બિરાદરોની વસ્તી ધરાવતું, 7થી 8 હજારની વસ્તી ધરાવતું, જેને કહી શકાય કે ધનવાન પરિણામો મોટા ભાગના લોકો જેને કહી શકાય કે વિદેશમાં વસે છે, વિદેશની ધરતી પર વસવાટ કરે છે અને અવારનવાર જેને કહી શકાય કે આવા આકસ્મિક બનાવો બનતા રહે છે. પરંતુ આ એક બનાવ એવો છે કે જે સમગ્ર હૈયાને ચોટ પહોંચી છે, સમગ્ર ગામના હૈયાઓને હચમચાવી મૂક્યા છે. દર્શક મિત્રો, આ કુદરતની શક્તિ છે, કુદરતની તાકાત છે, એમાં માનવ વામણો છે અને માનવ સિવાય માનવની શક્તિ અહીંયા વામળી સાબિત થાય છે અને કુદરતી ઘટના, અકસ્માતની ઘટના. ઇંગ્લેન્ડની ધરતી પર 2 વર્ષના વર્ક વિઝા માટે 8-8, જેને કહી શકાય કે વર્ષનું વેઇટિંગ કર્યા પછી, 8-8 વર્ષનો ઇંતજાર કર્યા પછી આ સોહિલભાઈ, જેને કહી શકાય કે સારોદ ગામ છોડી અને કમનસીબે આ 12મી જૂને અમદાવાદના એરપોર્ટ પરથી જે 2 મિનિટમાં પ્લેન ક્રેશ થયું એ પ્લેનમાં સવાર હતા અને અકાળે એમનું અવસાન થયું છે. દર્શક મિત્રો, ત્યારે થોડી જ ક્ષણોની અંદર એમની જે ડેડ બોડી છે એ વહીવટી તંત્ર જંબુસર અને ભરૂચ જિલ્લાના આગેવાનો, જવાબદાર વ્યક્તિઓની આજે જ્યારે અમદાવાદથી દરેક વિસ્તારના જે મૃતદેહો છે, મૃતદેહો ડીએનએ ટેસ્ટ કરીને પરત સોંપવામાં આવી રહ્યા છે, ત્યારે આ સોહિલભાઈનો મૃતદેહ પણ આજ થોડી જ ક્ષણોમાં, લગભગ અત્યારે 11:30 સુધીનો સમય થઈ ગયો છે અને ડેડ બોડી થોડા સમયમાં આવવાની તૈયારી છે. ત્યારે આ સારોદ ગામના જે દ્રશ્યો છે, સારોદ ગામની જે ગમગીની છે, માહોલ છે, એના દ્રશ્યો દર્શક મિત્રો kanamexpress ન્યૂઝથી આપ નિહાળી રહ્યા છો. અત્યારે પણ અમે અહીંયા મોજૂદ છે, ટીમ આવી પહોંચી છે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે. સર્વે kanamexpress ન્યૂઝના દર્શક મિત્રોને વિનંતી કરી રહ્યો છું કે થોડી જ ક્ષણોની અંદર જે સાહિલભાઈનો મૃતદેહ આ માદરે વતન આવી રહ્યો છે અને લાઈવ દ્રશ્યો હું આપણને બતાવવા તરફ જઈ રહ્યો છું, તો જોડાયેલા રહેજો kanamexpress news સાથે. કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયાના જે દ્રશ્યો છે, માહોલ છે, બતાવશો. અહીંયાના જે દ્રશ્યો દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો, ચીર શાંતિ પથરાયેલી છે, શોકની લાલીમા છવાયેલી છે. આખું ગામ, ગામનો એક એક વ્યક્તિ જેને કહી શકાય કે ગમગીન છે, ગામનો એક એક વ્યક્તિ દુખી છે અને વિષાદમાં જ્યારે જોવા મળે છે, ત્યારે આ kanamexpress ન્યૂઝના માધ્યમથી લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો જંબુસર તાલુકાનું સારોદ ગામ અને સારોદ ગામથી આપ નિહાળી રહ્યા છો. થોડી જ ક્ષણોની અંદર આ સાહિલભાઈનો મૃતદેહ સારોદની ધરતી પર આવી રહ્યો છે અને સારોદ ગામે ઇસ્લામી વિધિ મુજબ જેને કહી શકાય કે આ ભાઈની અંતિમ વિધિ થવા તરફ જઈ રહી છે, અંતિમ સંસ્કાર તરફ જેને કહી શકાય કે જઈ રહ્યા છે. ત્યારે ત્યાંના જે દ્રશ્યો છે, જે માહોલ છે સારોદ ગામનો, જે પબ્લિક, ગામના લોકો, ગામના નાગરિકો, સગાવાલા હોય, રાજકીય આગેવાનો હોય, વહીવટી તંત્રના અધિકારીઓ હોય, એક એક વ્યક્તિ જેને કહી શકાય કે આ સાહિલભાઈની જે સ્મશાન યાત્રા છે, અંતિમ વિધિ જેને કહી શકાય, એમાં જોડાવા માટે તત્પર છે. ત્યાંના દ્રશ્યો દર્શક મિત્રો આપણને હું બતાવી રહ્યો છું. લાઈવ દ્રશ્યો kanamexpress ન્યૂઝના માધ્યમથી આપ સારોદ ગામેથી નિહાળી રહ્યા છો. કેટલા કેટલા
ચાલ આવી રમેશ.
ચલો આપણા ચોક્કસ. દર્શક મિત્રો, આપ અહીંયા નિહાળી રહ્યા છો kanamexpress ન્યૂઝના માધ્યમથી આ જંબુસર તાલુકાનું સારોદ ગામેથી આપણને જે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. kanamexpress news આ જંબુસર તાલુકાના સારોદ ગામે આવી પહોંચ્યું છે અને સારોદ ગામેથી જે દ્રશ્યો છે, માહોલ છે, સોહેલભાઈનો જે મૃતદેહ છે એ આજ આ સારોદ ગામની ધરા પર જેને કહી શકાય કે આવી રહ્યો છે. એમ્બ્યુલન્સ વાનમાંથી આ જે મૃતદેહ છે એ સારોદ ગામમાં એન્ટ્રી થઈ રહી છે, સારોદ ગામ તરફ આવી રહ્યો છે અને જે એમ્બ્યુલન્સ વાનમાં આ ભાઈનો જે મૃતદેહ લઈ આવવામાં આવી રહ્યો છે એના જે દ્રશ્યો છે, લાઈવ દ્રશ્યો kanamexpress news પર આપ દર્શક મિત્રો નિહાળી રહ્યા છો. લગભગ જેને કહી શકાય કે 11:30 અને 11:35નો સમયગાળો થયો છે અને આ માદરે વતન સોહિલભાઈનો મૃતદેહ જે ઇંગ્લેન્ડ લંડન જવાના જેને કહી શકાય કે સ્વપ્ન જે યુવાન જોતો હતો એ એના સ્વપ્ન રોળાયા છે. એની જિંદગીના જે સ્વપ્ન હતા એ સાકાર નથી થયા. એટલે એ દ્રશ્યો આપ અહીંયા નિહાળી રહ્યા છો. અહીંયા જેને કહી શકાય કે સમગ્ર સ્ટાફ પણ ઉપસ્થિત છે, પોલીસ ઉપસ્થિત છે. આ જે દ્રશ્યો છે, લાઈવ દ્રશ્યો જેને કહી શકાય કે આ kanam express ન્યૂઝના માધ્યમથી આ એમ્બ્યુલન્સ આવી ગઈ છે દર્શક મિત્રો, સાથે પોલીસ સ્ટાફ છે, વહીવટી અધિકારીઓ છે અને સમગ્ર લોકો જેને કહી શકાય કે જોવા માટે તત્પર છે, ઉત્સુક છે. અહીંયાના જે દ્રશ્યો જે છે એ આપણને જેમ બને તેમ લાઈવ દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીશ દર્શક મિત્રો. આ જે દ્રશ્યો છે દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો, સલીમભાઈ ગડ્ડુ ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને સલીમભાઈ ગડ્ડુના પુત્ર જે સાહિલ ગડ્ડુ છે, એ સાહિલ ગડ્ડુનો જે મૃતદેહ છે એ જેને કહી શકાય કે આ સારોદ ગામે આવી પહોંચ્યો છે અને એમના ઘર તરફ જેને કહી શકાય કે એમ્બ્યુલન્સ વાનમાં આ મૃતદેહ આવી રહ્યો છે અને સમગ્ર જે સારોદ ગ્રામજનો છે, સગાવાલા છે, સ્નેહીઓ છે, તમામ મિત્રો છે, સગાઓ છે, તમામ લોકો જેને કહી શકાય કે અંતિમ યાત્રામાં જોડાવા માટે તત્પર છે. અને અહીંયાનો જે દ્રશ્ય માહોલ kanam express ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપણને અહીંયા બતાવી રહ્યો છું. આપ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. આ જે દ્રશ્ય છે, ચાલ સાઈડમાંથી ઉપર જવાય એવું હોય ને તો અહીં ઉપર ચડી આવી જાઓ, આવી જાઓ, ઉપર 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 ચડી જાઓ. દર્શક મિત્રો આપ અહીંયા જે નિહાળી રહ્યા છો, અહીંયાના જે દ્રશ્યો છે, માહોલ છે, દર્શક મિત્રો આપણને લાઈવ દ્રશ્યો જે સલીમભાઈ ગડ્ડુનું આ ઘર છે અને ત્યાં આગળ જેને કહી શકાય કે આ લાઈવ દ્રશ્યો kanam express ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો. અહીંયાનો જે માહોલ છે, જે દ્રશ્યો છે, જે વાતાવરણ છે, જબરજસ્ત જેને કહી શકાય કે ડેડ બોડી આ અમદાવાદ પ્લેન ક્રેશમાંથી જે ડેડ બોડી છે એમના ઘર તરફ જઈ રહી છે. આપ લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. જે દ્રશ્યો, જે માહોલ આપ અહીંયા kanam express ન્યૂઝના માધ્યમથી સાહિલભાઈનું જે ડેડ બોડી છે એ સલીમભાઈના ઘરમાં જઈ રહી છે અને સલીમભાઈના ઘરમાં જેને કહી શકાય કે આ ડેડ બોડી લઈ જવામાં આવી રહી છે. અને થોડી જ ક્ષણોની અંદર દર્શક મિત્રો, કારણ કે આ જે ડેડ બોડી આપવામાં આવી છે એનો સમય પણ જેને કહી શકાય કે 10 જ મિનિટમાં સરકારે આની અંતિમ વિધિ કરવાના આદેશ આપેલા છે અને જે ડેડ બોડી છે હવે અંતિમ વિધિ તરફ જેને કહી શકાય સ્મશાન ઘાટ તરફ જેને કહી શકાય કે જશે. એ દ્રશ્યો અહીંયા આપ નિહાળી રહ્યા છો. kanamexpress ન્યૂઝના માધ્યમથી લાઈવ દ્રશ્યો દર્શક મિત્રો બતાવી રહ્યો છું. જે માનવ મેદની છે, જે લોકો છે, સગા છે, વાલા છે, સ્નેહીઓ છે, ગામના નાગરિકો છે, તમામ આ સલીમભાઈના દીકરા જે સાહિલ પટેલ છે એના દુઃખમાં સહભાગી બન્યા છે, સલીમભાઈના દુઃખમાં સહભાગી બન્યા છે અને સમગ્ર સારોદ ગામ અને આખું જંબુસર પંથક કહી શકાય, જંબુસર તાલુકો કહી શકાય, એ તમામ લોકો જેને કહી શકાય કે આ સાહિલની અંતિમ વિધિમાં એને અંતિમ વિદાય આપવા માટે, કારણ કે એક નવ યુવાનના દર્શક મિત્રો સ્વપ્ન આરોળાયા છે. 8-8 વર્ષથી જે વેટિંગની વિઝા હતી, લંડનમાં વર્ક વિઝા માટે જવું હતું અને એ પ્લેન ઉડ્યું અને પ્લેન ઉડતાની સાથે જ પોતાના માતા પણ એરપોર્ટ પર હતા અને એક માતા જ્યારે પોતાના દીકરાને જન્મ આપનાર છે અને જન્મ આપનારે માતા પોતાના દીકરાને પ્લેનમાં સળગતા જુએ, ક્રેશ થતા જુએ, એનાથી વિશેષ દુઃખ કશું જ ન હોઈ શકે દર્શક મિત્રો. અને એ જે માહોલ છે, એના જે દ્રશ્યો છે એ આપણને અહીંયા kanamexpress ન્યૂઝના માધ્યમથી કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. અહીંયા ખરેખર લાગણીસભર દ્રશ્યો છે. ભલભલા પથ્થર માનવી જેને કહી શકાય એને પણ જેને કહી શકાય કે રડાવી દે, પથ્થર દિલનો માનવી એવા પ્રકારના જેને કહી શકાય કે દ્રશ્યો, કારણ કે પોતાનો જવાન જોધ દીકરો, લગ્ન પણ હજુ બાકી હતા, શાદી પણ હજુ બાકી હતી અને આ ભાઈ જેને કહી શકાય કે જ્યારે અકસ્માતમાં જ્યારે અવસાન થયું છે ત્યારે અહીંયાના જે દ્રશ્યો છે, લાગણીસભર દ્રશ્યો છે, જે માહોલ છે, કેમેરામેનને વિનંતી કરીશ કે kanamexpress news સાથે જોડાયેલા રહેજો. હજુ પણ આપણને લાઈવ દ્રશ્યો બતાવવા તરફ જઈ રહ્યો છું અને એ માહોલ છે એ લાઈવ દ્રશ્યો આપણને બતાવી રહ્યો છું. દર્શક મિત્રો, કોફિનમાં આ ડેડ બોડી ગવર્મેન્ટ તરફથી આપવામાં આવી છે. આપણી જે ગવર્મેન્ટ છે અને ગવર્મેન્ટ તરફથી કોફિનમાં જે આપવામાં ડેડ બોડી આવી છે એ સ્મશાન યાત્રા તરફ જઈ રહી છે. કોફિન જેને કહી શકાય કે થોડી જ ક્ષણોની અંદર આ સ્મશાન તરફ જેને કહી શકાય કે લઈ જઈ રહ્યા છે અને એના જે દ્રશ્યો છે એ દ્રશ્યો આપણને હું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આવજો લાવ.
કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે, જે સ્મશાનના દ્રશ્યો છે, જે કોફિનમાં જેને કહી શકાય કે આ સાહિલભાઈની જે અંતિમ વિધિ તરફના જે દ્રશ્યો છે, સ્મશાન યાત્રા, જનાજો, હા, જનાજો જેને કહી શકાય, અને એ જનાજો જે છે એ જઈ રહ્યો છે એ જે અંતિમ ધામ છે, અંતિમ ધામ તરફ જેને કહી શકાય કે જનાજો જે ઇસ્લામ ધર્મના રીત રિવાજો મુજબ, ઇસ્લામી જે ધર્મ છે ને ઇસ્લામ ધર્મના રીત રિવાજો મુજબ દર્શક મિત્રો, આજે જનાજો જે છે એ પસાર થઈ રહ્યો છે સ્મશાન યાત્રા તરફ. અંતિમ કબ્રસ્તાન જેને કહી શકાય એ કબ્રસ્તાન, અંતિમ ધામ, આખરી મંજિલ કહી શકાય, એ આખરી મંજિલ તરફ આ સાહિલભાઈનો જે જનાજો છે એ પસાર થઈ રહ્યો છે. જે દ્રશ્યો આપ અહીંયા જોઈ રહ્યા છો, માહોલ જોઈ રહ્યા છો, જે પ્રકારના દ્રશ્યો છે, જે પ્રકારનું વાતાવરણ છે, સમગ્ર સારોદ ગામ જેને કહી શકાય કે આ અંતિમ યાત્રામાં, અંતિમ વિધિમાં જેને કહી શકાય કે જોડાયું છે અને સમગ્ર ગામના લોકો, સમગ્ર સારોદ ગામ એક દુઃખની લાગણી અનુભવ્યું છે, ગમગીની છવાયેલી છે, શોકનો માહોલ છવાયેલો છે, શોકની કાલીમાના દ્રશ્યો જે છે એ નીરવ શાંતિ છે. આ સાહિલભાઈને વિદાય આપવા માટેના જે દ્રશ્યો આપ અહીંયા નિહાળી રહ્યા છો kanamexpress ન્યૂઝના માધ્યમથી લાઈવ દર્શક મિત્રો. આજે અંતિમ વિધિના કબ્રસ્તાન તરફના જે દ્રશ્યો છે એમાં વેડચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ જોડાયેલો છે, સમગ્ર વહીવટી તંત્ર, જંબુસર વહીવટી તંત્ર પણ જોડાયેલું છે અને સમગ્ર લોકો અંતિમ વિદાય તરફના જે દ્રશ્યો છે આપ અહીંયા નિહાળી રહ્યા છો. સમગ્ર સારોદ ગામ અને સારોદ ગામની અંદર જે માહોલ છે, જે વાતાવરણ છે, એ દ્રશ્યો આપણને kanamexpress ન્યૂઝના માધ્યમથી દર્શક મિત્રો બતાવી રહ્યો છું. કેમેરામેનને વિનંતી કરીશ કે આગળ કબ્રસ્તાન તરફનો જે માહોલ છે, કબ્રસ્તાન તરફના જે દ્રશ્યો છે એ કેમેરામાં જેને કહી શકાય કે કેદ કરી અને દર્શક મિત્રોને બતાવશે. દર્શક મિત્રો સુધી અમે આ માહિતી જેને કહી શકાય કે સોહિલભાઈની જે અંતિમ વિધિ છે એની માહિતી દર્શક મિત્રો તરફ પહોંચાડી રહ્યા છે. થોડા વિઝ્યુઅલ કેમેરામાં.
તો દર્શક મિત્રો, આ જંબુસર તાલુકાનું હતું સારોદ ગામ અને સારોદ ગામની અંદર જે સમગ્ર કરુણાંતિકા સર્જાઈ એના સાહિલભાઈની વિધિના જે અંતિમ દ્રશ્યો હતા, સાહિલભાઈની વિધિના કબ્રસ્તાન યાત્રા જેને કહી શકાય, આખરી મંજિલ કહી શકાય, એ આખરી મંજિલમાં સારોદ ગામના જે સલીમભાઈ ગડ્ડુ છે, એમના નવયુવાન પુત્ર છે, એ પુત્રને જેને કહી શકાય કે વિદાય આપવામાં આવી છે. અહીંયા જેને કહી શકાય કે જોડાયેલા રહેજો kanamexpress news સાથે. ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરવાનું ભૂલશો નહીં. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, ભરૂચ જિલ્લા bureau chief Ramesh Parmar, cameraman Shivprasad Jambu સાથે.